નમસ્કાર દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર સપ્તાહમાં ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે કે જૂન 30ના રોજ રાજ્યના 13 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં વરસાદ આજે તૂટી પડશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ અમરેલી, ગીર સોમનાથ, દીવ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાને પગલે સ્થાનિકોને સાવચેત રહેવા જણાવ્યું છે. જુલાઈ 2થી 3 દરમિયાન ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જુલાઈ 2થી 3 દરમિયાન ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ દિવસોમાં વધુ તીવ્ર વરસાદ પડી શકે છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની કે અન્ય મુશ્કેલીઓ સર્જાવાની સંભાવના છે. તંત્ર દ્વારા આ અંગેની તૈયારીઓ રાખવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં હજુ એક સપ્તાહ સુધી વરસાદ યથાવત રહેશે. હવામાન વિભાગના મતે દક્ષિણ ગુજરાતમાં અપર એફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 2 અને 3 જુલાઈના ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો સરેરાશ વરસાદ 31.62% વરસ્યો છે. 10 વર્ષમાં જૂનમાં નોંધાયેલા વરસાદમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. કચ્છ ઝોનમાં સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ વરસાદ 28.83%, ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીનો 33.32% અને દક્ષિણ ગુજરાતમાં સિઝનનો સરેરાશ વરસાદ 34.25% વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં 6.65 ઇંચ સાથે 23.53%, પૂર્વ મધ્ય ઝોનમાં 10.56 ઇંચ વરસાદ નોંધાયો છે અને દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 20.9 ઇંચ સાથે 34.25% વરસાદ વરસી ચૂક્યો છે. હાલમાં રાજ્યમાં 40 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોય તેવો માત્ર એક જ તાલુકો છે, તો 26 તાલુકામાં 20થી 40 ઇંચ અને 89 તાલુકાઓમાં 10થી 20 ઇંચ વરસાદ નોંધાયો છે. 41 તાલુકાઓમાં 5થી 10 ઇંચ વરસાદ અને 5 તાલુકાઓમાં 1થી 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ગત વર્ષે 29 જૂન સુધીમાં સરેરાશ વરસાદ 2.80 ઇંચ સાથે 8.5% વરસાદ વરસ્યો હતો. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 જૂન સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. સાથે સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વીજળી પડવાની પણ સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે.